સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ધારી સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ધારી સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તાલુકા હેલ્થ ઓફિસરના સીધા માર્ગદર્શન હેઠળ ધારી સરકારી દવાખાના ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો આ સર્વરોગ નિદાન કેમ્પમાં હાજર રહ્યા હતા. અલગ અલગ રોગના નિષ્ણાંતો દ્વારા કેમ્પમાં લાભ લેનાર દરેક દર્દીઓની તપાસ કરીને તેઓના પડ વિનામૂલ્યે આપવામાં આવી હતી. સવારના 9 વાગ્યાથી લઈને સાંજના 5 વાગ્યા સુધી સર્વરોગ નિદાન કેમ્પ દર્દીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ રોગના દર્દીઓ તપાસ માટે આવ્યા હતા. શાંતામા મેડિકલ કોલેજના તજજ્ઞ ડોક્ટર દ્વારા આ કેમ્પમાં ખાસ સેવા આપવામાં આવી હતી. આ કેમ્પ અંતર્ગત રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણીયા.
આજરોજ તારીખ 30/9/25ના રોજ ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર કાર્યક્રમ અંતર્ગત ટીબીના દર્દીઓને, દરેક મહિલાઓને નિક્ષય મિત્ર રિયાંશરાજ કૌશિકભાઈ દાફડા દ્વારા કીટ આપવામાં આવેલ છે, જે 19 જેટલા દર્દીઓને કીટ આપવામાં આવેલ છે અને ભારતનો આ બીજો નાનકડો નિક્ષય મિત્ર છે જેણે આ પહેલ કરી છે.
યોગેશ વાકડિયા, પ્રમુખ. આજરોજ સેવા પખવાડિયા અંતર્ગત ધારી મુકામે આરોગ્ય શિબિરનું આયોજન કરેલ, જેમાં ભારતીય જનતા પાર્ટી ધારી તાલુકો તેમજ તંત્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે આજરોજ આરોગ્ય શિબિરનું આયોજન કરેલ, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો છે અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, કાર્યકર્તાઓ સૌ સાથે મળી આ આરોગ્ય કેમ્પને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ.